હવે તું એવું બધું નહીં કર, નહીં કર, નહીં નહીં, આવું જીવનમાં પગે નહીં પડવાનું મને.
ના, અરે પણ આટલું કર્યું તો સારું થયું. ના યાર,
હા, પણ શું લેવા નોકરી કરાવી આવડે આવડા છોકરાઓને?
હવે નાના છોકરા પર
કેટલી લારીઓ લીધી?
કેસ.
બે લીધી એમ. શું કરશું હવે?
મકઈ ઘણા મકઈ.
મકઈ ને મગફળી. પછી ક્યાં છે પૈસા લાવવાના? મકઈ મગફળી
ના, એ તો ધંધો કરશે તો લાવશે.
શેનથી શું ધંધો કરશે એટલે લાવશે?
આ તો આપણા બાપા છે કે આવા તો 2-3 હજાર રૂપિયા કામ થાય તો વળી કરશું.
કેટલા જોઈએ મકઈને એવું લાવવા પૈસા?
5-6 હજાર તો બહુ નહીં.
આ બે લારીઓ હવે વ્યવસ્થિત થઈ જાય.
હા, એક લારી એ કાઢશે, એક લારી હું કાઢીશ.
હા, તો હું લાવી દઈશ, બરાબર. પણ આપણો ગઈ વખત પૈસા આલ્યા હતા,
ના ના, તમને પાછું આપી દે, આપણે રાખવાના.
મેં માગ્યા, પણ હું ધંધો કરવા આલું.
ના, તમે માગ્યા નહીં તો મારી છોકરીને ઘણી દવા કરાય, તમારા પડતા છોકરીને સારું થઈ ગયું, મને સારું.
જો હું શું કહું છું, પૈસા આલું પછી કે બાધામ વપરાઈ ગયા ને આમાં વપરાઈ
ના ના ના
તમને
ગયા, એવું નહીં.
ના,
બોલાય ના, લારી કાઢી હશે ને વેચતા હશું, તમને ફોન કરીને બોલાવે.
હા બસ જાઓ, બસ હું લાવી દઈશ માલ.
છત્રી બત્રી બધી અમારે એમ તો સાયા કરી દે.
હાર તો હું સામાન હું ભરી દઈશ,
હા, હજારમાં નહીં આપડે અને આપણે હોટલ છે અહીંયા આગળ બરાબર આપણે.
ગાના ભાઈની હોટલ.
હું સામાન ભરી દઈશ હવે હો. બસ ચાલુ કરવાનું કરો, તારો કહેજો.
બસ આ
ના, બીજું કઈ.
હે,
સિઝનમાં ચાલુ કરવાનું.
આ મહેરબાની તમારી વાત.
મહેરબાની ભગવાનની, પણ ભગવાન મહેરબાની કરે આપણા ઉપર તો આપણે પછી આગળ વધવાનું.
ના ના, પછી તમને જ્યાં કહેવાય ત્યાં હું સાબુ બીજી વાર બનાવે.
હમ ના ના, કઈ નહીં. તમે ભાઈ આ છોકરા ભણાવો ને છોકરાને જીવાડો હરખી રીતે, એવું કરો.
ના, તો અને મેં કર્યું, પણ આ મોટા દાખલો માગે, બીજા નાના તો ભરતી થઈ જાય સરકારી.
હા હું હાર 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 હાર, ચોપડા ને બોપડા બધું લાવી દઈશ હો. બસ ધંધો કરો. ક્યાં તારા મમ્મી પપ્પા? આજો તારો બધો સામાન લઈને આવ્યો છું.
સારું સારું સારું.
આ તને ગોતવા માટે છે કે આટલો ફરવું.
હા, લઈ લે. હા,
આ તારા લીધે બીજી વાર ગાડી અંદર નાખી છે કે તારું ઉચકીને ના જવું પડે.
હો હો, સારું. ના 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 ના.
આ વ્યવસ્થિત હા મૂકી દો હાચવીને હો.
હા, આખું તો ના થાય, વજન છે. હા, હું સાપ
ના તું શું તો ધોડાઈ દઈશ. આ લઈ લે, ડોડા ખાલી પડ્યા છે. હો
લાવો, સાપ બોલો.
ના ના, તારી વાહે જે મહેનત કરું છું ને તો એ પ્રમાણે તું મહેનત કરજે પાછો. જો મૂડી અને નફો બે તારું જ છે, એટલે તારે છે ને હવે સાયકલ ફેરવવાની, આ માલ વેચ્યો પછી બીજો લાવું, બરાબર?
હા, બીજું લાવો.
પછી આ સીઝન જાય પછી જે બીજું શાકભાજીનું કરવું હોય, પણ સાયકલ ફેરવજે હવે હો.
હા,
બાકી હવે રેડી ને રાજી ને?
અરે અરે, ના ના ના, અરે પણ આટલું કર્યું તો સારું થયું.
હવે તું એવું બધું નહીં કર, નહીં કર, નહીં નહીં, આવું જીવનમાં પગે નહીં પડવાનું મને.
ના યાર, પણ મને મૂડી નથી એટલે શું કરવાનું કે?
હવે કઈ વાંધો નહીં, પણ વિશ્વાસથી કરું છું મહેનત તારી વાંહે.
હા હા,
હજુ તારા જેવા બીજા હશે એમને હું કરી દઈશ, બરાબર?
વાળ બાળ ધોઈ નાખવાનો તો
હવે મહેનત કરશો ને? હા, આડો અવડો થાય મને કહી દેજો. તમે મહેનત કરશો ને તો મારો પૂરેપૂરો તમને સપોર્ટ રહેશે, બરાબર? ચારેય છોકરાઓને વ્યવસ્થિત ભણાવવા ગણાવવાનું ચાલુ કરજો.
અત્યારે
હવે સુધરીને શાંતિથી રહેજો બે, અને વ્યવસ્થિત રહો.
સારું.
છોકરાઓનું વિચારો, હવે પોતાનું જીવી લીધું હો, અને વ્યવસ્થિત ચોખા રહો હો.
તો સારું.
આપણે સારું સારું જીવન આલો ને બાળકોને. આપણે આવી રીત કાઢી તો આપણા છોકરા આવી જિંદગી કાઢે એવું વિચારવું છે આપણું. હે તો પછી હો, હાલો જવું હો.